Gujarat ની ડાયમંડ સિટી તરીકેનું ઉપનામ ધરાવતા સુરતમાં હીરા બજાર હાલમાં મંદીનો માર સહન કરી રહ્યો છે, જેના કારણે હીરાના કેટલાક ઉદ્યોગોએ હીરા કારીગરોને ફરજ પરથી છૂટા કરી દીધા છે. ત્યારે રત્ન કલાકારોના હિતમાં શહેર Congress એક્શનમાં આવ્યું છે. Congress પ્રમુખ અને કાર્યકર્તાઓએ ડાયમંડ એસોસિએશનને એક આવેદનપત્ર પાઠવ્યું હતું અને જણાવ્યું હતું કે છૂટા કરાયેલા રત્ન કલાકારોને ફરજ પર પાછા લેવામાં આવે તેમજ તેમના માટે આર્થિક પેકેજ જાહેર કરવાની માંગ કરી હતી. જ્યારે તેમના પરિવાર અને બાળકો તેમજ ઘર ખર્ચ માટે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી હતી.
हाँ, देखिए, अब चर्चा चल रही है कि किस तरीके से मदद कर सकते हैं। देखिए, क्योंकि क्या है कि रत्न कलाकार काफ़ी संख्या में है सूरत में। अगर हम कोई भी शुरुआत करेंगे तो उसके लिए उतना फंड भी होना चाहिए। हम कुछ कुछ लोगों को ही कर पाएँ और कुछ लोगों को नहीं कर पाएँ तो वो भी जो है एक सही नहीं होगा। तो उस पर चर्चा चल रही है कि किस तरीके से करें कि जिससे उनको लाभ भी मिले। नहीं, रजूआत समय समय पर हुई है, आपके इलेक्ट्रॉनिक मीडिया के थ्रू भी हुई है, जो बजट में भी राहत पैकेज के लिए बात की गई थी। हमारी तरफ से जब भी होता है मीडिया के थ्रू या हम पत्र लिख के रजूआत करते रहते हैं।
મારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે, એમની જે આર્થિક સ્થિતિ છે, એમનું જે પરિવારનું ગુજરાન ચલાવવું છે, તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે. એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે. કારખાનેદારો, શેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે. મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે Congress તરફથી કહો, અમે પણ આ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે. અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં પહોંચતો કરી દઈશ.